Hello guys, welcome back to my YouTube channel. તો સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. તો આજની વિડીયોની અંદર આપણે દાહોદ જવાનું છે કોલેજમાં, રિઝલ્ટનું કામ છે થોડું, એટલે વિચાર્યું કે એક વિડીયો બનાવી દઈએ. બહુ દિવસો થઈ ગયા કોલેજ ગયા. આપણા વિનીતભાઈ અને હસમુખભાઈ જોડે જ છે, કેમ કે કોલેજની એક્ઝામ આવ્યા પછી આપણે ઘરે આવી ગયા હતા અને કોલેજ ગયા નહોતા, તો કોલેજમાં બી જતા આવીએ ને કેવો માહોલ છે એ બી દેખતા આવીએ. તો એ આવી ગયા છે, આપણે સુખસરની આગળ નીકળી ગયા છે. વાતાવરણ તો એકદમ વાદળ છવાયું થઈ ગયું છે, વરસાદ આવે એવું. તો જઈએ આગળ અને મળીએ બીજી ક્લિપમાં. अभी कर लेते नाश्ता, बाद में जाएंगे आगे। આવી ગયા આપણે કોલેજ. હવે કોલેજની અંદર જોઈએ અને પહેલાં તો માર્કશીટ લેવાની છે.
એ ભાઈ, એવું નથી.
ઘણા દિવસો પછી આ કોલેજમાં આવીને બહુ જ ખુશી થાય છે. હા, બ્લોગિંગ. આ બધા આપણી કોલેજના છે.
ઓહો, એવું એમ?
હા, દેખજો બધા. પહેલા સબસ્ક્રાઇબ, कॉलेज की सिक्योरिटी वालों को भी सब्सक्राइब करा दिया. जलवाया.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હે મકવાણા.
તો મને ઓળખે?
ઓળખે, અમને ઓળખે તું?
આ કોલેજમાં કોઈ હતું એમ? અમાર જેવું એમ, અમારી શકલ ન જતો એવું લાગે.
મજા છે કોલેજમાં. આ કોલેજ એકદમ બેસ્ટ. રમવા માટે બી છોકરાઓને આવું કોઈ મેદાન આપે, ક્લબ.
હા, પણ આપણા ગયા પછી જ કેમ ભણાયું?
આપણને જલાવવા માટે.
બહુ અમીર હો ગયે.
बहुत अमीर हो गए. अब जाते हैं घूमने के लिए. કેમિસ્ટ્રી લેબ આપણી તમે જોઈ જ હતી. એ દિવસ બહુ વિડીયોમાં મેં તમને બતાવી છે કેમિસ્ટ્રી લેબ. આ ફિઝિક્સ લેબ. એ દિવસ હતા જ્યારે આપણે એ લેબમાં ભણતા હતા. શું કરીએ, ભણવાનું ખતમ, કોલેજ છૂટી ગઈ. ઝૂલોજી લેબ. હવે જઈએ, આખી કોલેજ ફરી આજે. Chemistry lab 2. અહીંયા પર એમએસ, જો આપણે આ કોલેજમાં એમએસસી લીધું હોત તો આ લેબમાં આપણે ભણવા મળે, પરંતુ શું કરીએ, એમએસસી અહીંયા લેવાનું નથી.
આ છે એ રંગ ઉપવન, જ્યાં આપણે બધા તહેવારો અને બધા ઇવેન્ટોની ઉજવણી કરી.
અહીંયા છે ને.
અહીંયા જ જઈએ આગળ.
અહીંથી જ દૂરદર્શન તમને
તે સામેવાળા સ્ટેજમાં બહુ કાંડો કર્યા, કાંડ બી એવા કર્યા, કામ બી એવા કર્યા છે. આ કોલેજમાં રમે છે નાના નાના ભૂલકાઓ અહીંયા, જે જિંદગીની મજા લે છે આ લોકો. હમણાં જિંદગીની મજા લે છે, કોલેજ ખતમ થયા પછી જિંદગી એમની મજા લે છે. આ છે આપણો અડ્ડો, જ્યાં આપણે રોજ ત્યાં ચા પીતા હતા. પણ હવે શું કરવાનું? તો પ્રણયભાઈ, આપણે કઈ આવી ગયા છે?
ભેસાસિંગા.
ભેસાસિંગ આવી ગયા છે આપણે કોલેજ છે ડાયરેક્ટ ફરવા માટે. અહીંયા છે એક વોટરફોલ. એ દેવરાજ કેલાવાલા.
આ દેવરાજભાઈ કેવા લઈ જાય છે.
અહીંયા થાય છે ફોટોગ્રાફી. આપણા પ્રોફેશનલ ફોટોગ્રાફર સર, તમને કેટલામાં રેન્ટ પર લીધા તમને ફોટોગ્રાફર માટે?
500 રૂપિયા, 300, 250, 250.
2 રૂપિયામાં આવે છે. અને તમે જોઈ શકો છો અહીંનું કુદરતી સૌંદર્ય. અહીંયા થોડા ફોટા પાડીએ અને પછી નીચે જઈએ. એકદમ અહીંયા ઊંડાણ છે. અહીંયા ફોટા પાડીએ, હવે નીચે જઈએ ત્યાં આપણા મોડલ.
એ હજુ પડ્યો નહીં, ફોટો નહીં પડ્યો.
ફોટા પડાય તો બ્લોગ શું કરી?
પણ એ અહીંયા આવો, હું પ્રોફેશનલ ફોટોગ્રાફર ને તો કઈ કઈ
હા,
લાયસન્સ ભૂલ માર દીધું.
કામ નહીં મળે, નીચે જઈએ.
અરે
લાવ, હું ફોટો પાડું, લાવ. અરે આ તો નહીં આવડે હો, આ તો નહીં આવડે. ખાલી એક ફોટો પાડી.
તમે જોઈ શકો છો અહીંયા મંદિર પણ છે, પરંતુ આપણે ત્યાં નીચે જઈને પછી આવીશું ઉપર દર્શન કરવા માટે. આપ દેખ सकते हो इस લોકેશન એકદમ બઢિયા है. ગુજરાતીમાં કહીએ તો એકદમ ચક્કાસ લોકેશન છે આ. તો અહીંયા ફોટા પાડવા માટે ત્યાં જ દેખો સામને, ત્યાં સારા ફૂલ છે. તો આ લોકોના પેલા ફોટા પાડીએ, પછી આપણા ફોટા પાડીએ. તો પેલા દેખીએ કે રીતે આપણે ફોટા પાડીએ છીએ અલગ અલગ પોઝમાં. આ લોકોના પેલા આવી કોઈ ટ્રીપમાં જઈએ ને તો પહેલા ફોટો પાડતા આપણને આવડે છે એવું કહેવાનું જ નહીં કોઈને, કેમ કે ફોટોગ્રાફરને હંમેશા ફોટા જ પાડવાના હોય છે. કેમ કે ફોટા પાડવા માટે ખુદના ફોટા નહીં, બીજાના ફોટા પાડવાના, જેમ કે આ પ્રણયભાઈના.
પણ એક બી ફોટો નથી પાડ્યો આજે.
ખોટી વાત છે, બહુ ફોટા પાડે છે અહીંયા. એકદમ ખૂબ જ સૌંદર્ય દ્રશ્ય દેખાય છે અહીંયા રહીને. હું આના તમને સિનેમેટિક પણ મૂકી દઈશ, એટલે જોઈ લેજો તમે. કંઈક આ પ્રકારની લોકેશન છે અહીંયા. હવે જઈએ આપણે આગળ, લોકેશન બીજી છે ત્યાં રીલ માટે 2-3 ક્લિપો લઈએ. તમે જોઈ શકો છો એકદમ માહોલ. મને હારા ફોટા પડાવે છે અને આ લોકો દેખો હવે મજા છે આ લોકોને જિંદગીની. ચલો આપણે પણ જઈએ નાહવા માટે.
તો અહીંયા જે ધોધ પડતું હતું ત્યાં ફોટો અને વિડીયોગ્રાફી, ત્યાં સ્નાન બી કરી લીધું બધાએ. હવે જઈએ બીજી જગ્યાએ. ઉપરથી કંઈક આ રીતે દેખાય છે અહીંયા. બહુ મજા આવે છે, કેમ કે આ કુદરતી રીતે સૌંદર્ય રીતે પણ દેખવા જઈએ તો સુંદર દ્રશ્યો આપણને જોવા મળે. નાહવા માટે સરસ મજાનું ઝરણું બી છે. એકદમ કુદરતી દ્રશ્ય સારું દેખાય છે અહીંયા, મજા આવે એમ. હવે જઈએ અમે ઘરે. તો આ રીતે હતું ભેસાસિંગ ઝરણું.
ભેસાસિંગ.
તો હવે જઈએ આપણે કોલેજ જઈએ, કોલેજથી હવે ઘરે જઈશું બધા.
ટીમ હો ગયા હે.
તો આ રીતે હતો આપણો આજનો વીડિયો. મળીએ એક નવા વીડિયો સાથે. હવે આપણે ટ્રાય કરીશું કે રોજ કંઈક ના કંઈક નવું નવું લાવીને તમને યુટ્યુબ પર મૂકીએ. તો મળીએ એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.
आज के लिए फ़िलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।